નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું, હમણાં થોડાક સમયથી તમને પણ ખ્યાલ હશે કે Vijay Suvala અને દિનેશ રબારી વચ્ચે વિવાદ થયો હતો. ત્યારે મિત્રો, Vijay Suvala અને દિનેશ રબારીનો વિવાદનો તો અંત ખરેખર આવી ગયો, પરંતુ Vijay Suvalaની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, Vijay Suvala ઉપર એવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે Vijay Suvalaએ રબારીની 5 દીકરીઓને સોશિયલ મીડિયામાં બેહદ રીતે બદનામ કરી છે, તેવો આરોપ પ્રતિ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, Vijay Suvalaના વિરુદ્ધમાં રબારી સમાજ પણ આંદોલન કરવાની ફૂલ તૈયારીમાં હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ Vijay Suvala ઉપર આરોપ લગાવતા એક ભાઈ જે રબારી છે અને સરપંચ છે ગામના, તેઓ શું કહી રહ્યા છે તે પણ આપણે જોઈએ.
હું રબારી ભરતભાઈ મોતીભાઈ, સરપંચ, ગામ અલોડા. Vijay Suvalaએ જે માલધારીની દીકરીઓને બદનામ કરી, 5 દીકરીઓ, અને સોશિયલ મીડિયામાં એટલી હદે બદનામ કરી છે કે એ માફીને લાયક જ નથી. મહેસાણા જિલ્લો જાણે છે કે મેં માલધારીની જે દીકરીઓ છે એમના માટે મહેસાણા જિલ્લાની અંદર જીવ સટોસટના ખેલ ખેલીને માલધારીની દીકરીઓની આબરૂ રાખેલી છે અને માલધારીઓની બી રાખી છે. મહેસાણા આખો જિલ્લો જાણે છે. પણ આ લોકો રબારી સમાજની જે 5 દીકરીઓ છે, આ લોકો ગાય, ગીત ગાય, મારી ના નથી, ગીત ગાય અને ગીતમાં કંઈ લોચા પડે તો જઈને માફી માગી દેવાની. તો એવું ગીત શું લેવા ગાવ છો કે તમારે માફી માગવી પડે? એટલે આ લોકો રહ્યા એ માફીને લાયક, સમાજ માટે મૂળ કલંક કહેવાય. પેલી વાર આમ આદમીમાં હતા તો પણ કે ભાઈ વાહ ફરે વાદળ ફરે, પણ કે અમે લોકો ના ફરીએ, માતાજીના ખોટા સોગનો ખાવા. Vijay Suvalaને સીધી વાત છે કે મારા 10 મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની 5 દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ. અને આ લોકો માફીને લાયક છે જ નહીં, કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવાના નથી. આવતા જે આવનાર સમય છે એમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાનું છે. જય.
તો મિત્રો, વિડીયો જોયો અને હતા વિજયભાઈ મોતીભાઈ રબારી. તો ખરેખર મિત્રો, વિજયભાઈ મોતીભાઈ રબારી દ્વારા વિજય સુવાળા ઉપર આકરામાં આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, વિજય સુવાળાનો ધંધો છે સોશિયલ મીડિયામાં રબારી સમાજની દીકરીઓને બદનામ કરવાનો, તેવા પણ આરોપ લગાવવામાં આવ્યા છે. તો ખરેખર મિત્રો, આ ભરતભાઈના આરોપને લઈ તમારે શું કહેવું છે? ખરેખર વિજય સુવાળાનું વ્યક્તિત્વ આવું હોય છે કે નહીં તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ વિજય સુવાળાની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થયો છે અને રબારી સમાજ આખો મેદાને આવે તેવી પણ શક્યતા છે. જય હિન્દ, વંદે માતરમ.